Navsari શહેર સહિત જિલ્લામાં અલગ અલગ વિસ્તારમાં આજે જેઠ સુદ પૂનમ વટ સાવિત્રી નિમિત્તે સૌભાગ્યવતી મહિલાઓએ પૂજા અર્ચના કરી પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી. હિન્દુ શાસ્ત્ર મુજબ અશ્વપતિ નામના રાજાની પુત્રી સાવિત્રીએ નારદની ભવિષ્યવાણી જાણ્યા પછી પણ નાની ઉંમરે સત્યવાન સાથે લગ્ન કર્યા હતા. લગ્નના એક વર્ષ પછી અચાનક સત્યવાન લાકડા કાપીને કંટાળી ગયો હતો અને એક વડના ઝાડ નીચે સૂઈ ગયો હતો. ત્યારે સત્યવાન ઊંઘમાંથી નહીં જાગ્યો ત્યારે સાવિત્રીએ નારદજીની ભવિષ્યવાણી યાદ આવી. સાવિત્રી તેના પતિના પ્રાણ યમરાજને લઈ જતા જોઈને તેના સો પુત્રના વરદાનની યાદ આવી ગઈ હતી. સાવિત્રીના કઠોર તપ અને પવિત્રતા જોઈને યમરાજે સત્યવાનના પ્રાણ પાછા આપી દીધા હતા. વડના ઝાડની નીચે પુનઃજીવિત થવાના કારણે આ દિવસે વટ સાવિત્રી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે આજે જેઠ સુદ પૂનમ વટ સાવિત્રી નિમિત્તે સૌભાગ્યવતી મહિલાઓ વટ સાવિત્રી વ્રત રાખી પૂજા કરી પોતાના પતિનું આયુષ્ય લાંબુ વધે એ માટે પ્રાર્થના કરી રહી હતી. ત્યારે Navsari સહિત આજુબાજુ વિસ્તારની સૌભાગ્યવતી મહિલાઓ સૂતર, બંગડી, ફૂલફળ સહિતની પૂજા સામગ્રી સાથે વડના ઝાડની પૂજા કરી વડના ઝાડના મૂળમાં પાણી, દૂધ, ફળ, અગરબત્તી, પૂજાની સામગ્રી ચડાવી વડના ઝાડ ફરતે સૂતરના દોરા પરિભ્રમણ કરી પોતાના પતિનું આયુષ્ય લાંબુ વધે અને ઘર પરિવારમાં સુખ શાંતિ મળે એવી પ્રાર્થના કરી હતી. વટ સાવિત્રીની કથા વાંચી અને સાંભળીને બ્રાહ્મણોને ફળ સહિતનું દાન દક્ષિણ આપી વટ સાવિત્રીની ઉજવણી કરવામાં આવી હતી.
જેઠ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા કે જેને વડ સાવિત્રી તરીકે માનવામાં આવે છે. આદિ અનાદિ કાળથી વડ સાવિત્રીની પૂજા સૌભાગ્યવતી બહેનો પોતાના સૌભાગ્યના અખંડની પ્રાપ્તિ માટે કરતા હોય છે. જે પ્રમાણે સાવિત્રીએ સત્યવાનજીના પ્રાણ બ્રહ્માજી પાસેથી પાછા લીધા હતા અને એ જ પ્રમાણે આ વડદાદાની પૂજા કરી સૌભાગ્યવતી સ્ત્રીઓ જે ખરા એ પોતાના પતિદેવના સૌભાગ્યની પ્રાપ્તિ માટે વડદાદાની પૂજા કરે છે. વડ સાવિત્રીના દિવસે મહિમા એવો માનવામાં આવ્યો છે કે આદિ અનાદિ કાળથી સૌભાગ્યવતી બહેનો જે ખરા પોતાના સૌભાગ્યની રક્ષા કરવા માટે આ પૂજા કરે છે. પૂજનની અંદર ગણપતિ બાપ્પાનું પૂજન કર્યા બાદ વડદાદાની પૂજા કરી વડદાદાને ફરતે સૂતરના તાતણા વીંટવામાં આવે છે. ઘણા લોકો સૂતરનો દડો પૂર્ણ ન થાય ત્યાં સુધી તાતણાઓ વીંટી અને પોતાના પતિદેવની રક્ષા માટે પરમાત્માને પ્રાર્થના કરે છે.
અને અમે અહીં શંકર પાર્ટી પ્લોટ પાસે એક વડ પાસે ઊભા છે અને હું છેલ્લા પચીસ વર્ષથી આ વડની પૂજા કરું છું અને આ વડ સાવિત્રીનો ખૂબ જ મહિમા છે. આપણા પતિના લાંબા આયુષ્ય માટે બધી જ મહિલાઓ આ વડ સાવિત્રીનું વ્રત કરે છે. તેની જે કથા છે તે આ પ્રમાણે છે કે જે સાવિત્રી માતા હતા તે પોતાના વરના, પોતાના પતિના પ્રાણ બચાવવા માટે યમ સાથે પણ લડી જાય છે અને જે અશક્ય વસ્તુ હતી તે પણ શક્ય બનાવીને તેને પોતાના વરના પ્રાણને બચાવ્યા હતા. તો એ નિમિત્તે આપણે બધાએ, આ મહિલાએ આ વ્રત સાવિત્રીનું વ્રત કરવું જોઈએ. આપણા પતિની મોટા આયુષ્ય માટે, લાંબા આયુષ્ય માટે આપણે આ વ્રત કરીએ છીએ અને તે દિવસે ફક્ત એક ફળ ખાઈને મહિલાઓ આ વ્રત કરે છે. તો સર્વ મહિલાઓને મારા ખૂબ વંદન કે તેઓ પોતાના પતિ માટે આટલું સરસ વ્રત કરે છે. અસ્તુ.
આજ રોજ તારીખ દસ છ બે હજાર પચીસ, જેઠ સુદ પૂનમ, મંગળવાર. આજ રોજ વડ સાવિત્રીનું વ્રત, એટલે કે સતી માતાએ, સાવિત્રી માતાએ પોતાના પતિ માટે, સત્યવાન માટે જ્યારે આ વ્રત કરેલું, પોતાના પતિનું આયુષ્ય લાંબુ રહે અને પોતાના પતિના મુખ મોતના મુખમાંથી બહાર કાઢી આ વ્રત કરેલું. એ સંસ્કૃતિ પ્રમાણે આજે હિન્દુ ધર્મની અંદર બધી સ્ત્રીઓ પોતાના પતિના આયુષ્ય માટે આજ રોજ આ વ્રત કરે છે. વડદાદાની પૂજા એટલા માટે કરવામાં આવે છે કે જે રીતના વડનું વૃક્ષ જેનું આયુષ્ય બહુ જ લાંબુ હોય છે, એવી રીતના પોતાના પતિનું આયુષ્ય પણ લાંબુ રહે એટલા માટે ઘણી બધી સ્ત્રીઓ આજ રોજ આખા દિવસમાં એક જ ફળ ખાઈને આ ઉપવાસ કરે છે અને જેથી પોતાનો પરિવાર અને પોતાનું પતિનું આરોગ્ય સારું રહે એટલા માટે આ બધી પૂજા કરવામાં આવે છે. આજ રોજ તમે જુઓ તો સર્કિટ હાઉસની અંદર આ પૂજા ઘણી બધી બહેનો પોતાના મનથી, પવિત્ર ભાવથી ભગવાનની આ પૂજા કરે છે.
Navsari સર્કિટ હાઉસમાં જેઠ સુદ પૂનમ વટ સાવિત્રીના દિવસે આજે ખૂબ શુભ દિવસ છે અને પરણેલી સ્ત્રીઓ વડની પૂજા કરવા માટે આવે છે. સર્કિટ હાઉસમાં ઘણી માત્રામાં સ્ત્રીઓ પોતાના વડની લાંબા આયુષ્ય માટે અહીં પૂજા કરવા માટે ઉપસ્થિત છે અને દરેક જેમ વડનું લાંબુ આયુષ્ય છે તેમજ દરેકના સૌભાગ્યવતી સ્ત્રીઓના વડનું આયુષ્ય તેટલું જ લાંબુ થાય અને અહીં ઉપસ્થિત દરેક સ્ત્રીઓને એવા આશીર્વાદ મળે કે એમને એ સખંડ સૌભાગ્યવતી રહે.
કેટલા વર્ષોથી કરો છો તમે?
મારું તો ત્રીજું વર્ષ છે અને ઘણા મારા ફેમિલીમાં પણ ઘણા લોકો લાઈફ ટાઈમ કરે છે અને તે જ પ્રેરણા લઈને હું એ પણ અહીં આપણું જે ધર્મ છે, જે કહે છે, જે પૂજા કરવી જોઈએ, જે સાવિત્રી સતી સાવિત્રીએ પણ એમના હસબન્ડને યમલોકમાંથી પણ લાવ્યા છે પૂજા કરીને, તેને જ એક મોટિવેશન રીતે લઈને અને આપણું ધર્મ જો આટલું સ્ટ્રોંગ છે તો હું પણ કરીશ જ, લાઈફ ટાઈમ કરીશ મારા હસબન્ડના આયુષ્ય માટે અને દરેક સ્ત્રીઓને પણ એવા આશીર્વાદ.
Bureau report, N T C News, Navsari.